પૂછું છું.
એક એક કાન
યસ, સરસ, હાલો, સક્સેસ.
એમ નહીં થતું, એક
છે કે આપણા પટેલ લોકો જ્વેલર્સ નાખવા માંડ્યા. ડાયમંડનો ધંધો તો કે પટેલ વાળા. તો આ પ્રિયાંશને છે ને મનસ્વીન બર્થડે દી જ અચાનક ન બનવાનું બની ગયું.
કપડાં લોહી વાળા જ છે.
હજી જો લોહી વાળા જ છે કપડા.
અને મને કીધું કે તમે શ્લોકમાં શબ્દો ખોટા બોલો છો એમ.
મોર્નિંગ એટલે કે મોર્નિંગ સરસ થઈ ગઈ છે અને બહારનું વાતાવરણ જોઈએ તો પહેલાં તો વૃક્ષોને પણ સરસ મજાનું ગુડ મોર્નિંગ. અને વરસાદ રોકવાનું નામ જ નથી લેતું, કારણ કે આજે ને એમ તો જોઈએ તો 2-3 દિવસ આ સખત આટલું પાણી છે અને વરસાદ એકદમ ચાલુ જ છે. વરસાદ આવે ને જાય, આવે જાય, આવે જાય, કન્ટિન્યુ ચાલુ છે. એના લીધેથી તો કપડાંય નથી સુકાતા. એટલે આજે આખો દિવસ 2 દિવસથી કપડાં લગભગ આવી રીતના પંખા નીચે જ સુકવીએ છે. અને તમે લોકો પણ સુકવતા હશો જો તમારા સિટીમાં વરસાદ હોય ને તો. તો ભાભી જોઈએ આપણે કે શું કરે. ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
ભાભીએ છે ને ગાંઠિયા ધારાવાળા ચાલુ કર્યા. એમાં એવું છે, પ્રિયાંશના ફેવરિટ રહ્યા ને, એટલે આ ગાંઠિયા બનાવવા પડે એમ જ છે, કારણ કે ગામડેથી આવે ને 5 દિવસમાં ગાંઠિયા પૂરા થઈ ગયા. તો મારા પપ્પાના ઘરેથી ગઈ ને તો 2 દિવસ બ્રેક પડી ગયો, નકર તો પૂરા જ થઈ ગયા. ડબ્બો આખો ભર્યો હતો ને ખાલી થઈ ગયો છે ગાંઠિયાનો. એટલે ટ્રાય કરીએ છીએ ગાંઠિયાને, કેમ રહેશે?
જોઈ નવું આઈડિયા.
ધીમો રાખજો, નતર તો ઓલા જેવું થાહે, હાથ બળશે.
પાછળ થોડી.
તો ભાભી, ગુડ મોર્નિંગ. આજનો શ્લોક?
ગંગા સિંધુ સરસ્વતી.
લે બોલો, વિકાસ પૂરો કર. યત કરોશી યદશ્નાસી.
યદ કરોશી યદસ્નાસી અજ્જુહોસી યદ દદાસી યદ તપસ્વસી કૌંતેય તદ્ગુરુષ્વ મદર્પણ.
તત્ગુરુ મદર્પણમ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાસિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યમ ચતુર્વિધમ.
શ્વાનરો ભૂત્વા પ્રાણીના પ્રાણાપાન સમાયુક્ત પચામ્ય ચતુર્વિધમ. ઓકે, સરસ. ભાભી શ્લોક બોલ્યા છે અને જોઈ અહીંયા ચાલુ તો કરી દીધું છે ગાંઠિયા પાડવાનું, પણ મને એવું લાગે છે કે લોટ કડક નથી લાગતો તમને?
કડકમાં ઢીલો થાય, ઢીલામાં કડક ન થાય.
એ વાત બરોબર, પણ ખાલી ભાભીને પૂછું છું.
એક એક કાન
યસ, સરસ, હાલો, સક્સેસ.
એમ નહીં થતું, એક ચપ્પુ રાખ. આમ કરીને આમ લઈ લેવાના.
આગા જાવ બધાય, ગાંઠિયો પડ્યો.
ગાંઠિયો પડ્યો છે. આ ફૂલ કરવો તો ચોટી જાય ને. હાલો, ગાંઠિયા છે ને થઈ ગયા છે.
ચાલ ભાઈ, અંદર વયો આય.
અને ગાંઠિયા બની રહ્યા છે તો મમ્મીને મળીએ.
કૃષ્ણ, સુપ્રભાત. તો આજનો સુવિચાર: સારો સ્વભાવ અને સારું વર્તન એ ફિક્સ ડિપોઝિટ જેવું છે. મોડું મળે પણ વળતર છે ને વ્યાજ સાથે મળે.
હા મમ્મી, પણ હું અહીંથી ગઈ ત્યારે જ આ સુવિચાર હતો.
આ ક્યાં હતો?
તો સારા સ્વભાવ જ નતો?
બીજો. નહીં.
એવું છે તો મને ભૂલાઈ જતું લાગે છે.
જોઈ લે.
મમ્મી આપ્યો સરસ સુવિચાર, પણ જોયું આપણે ગાંઠિયા, વાહ વાહ સરસ પડી.
અને સારી વાત હોય ને રેશુ, એ રોજ સાંભળીએ તો વાંધો નહીં, અભ્યાસ થઈ જાય.
વાંધો નહીં, બરોબર છે, સારી અભ્યાસ થઈ ગયા. ગાંઠિયા પડવા પડી ગયા સક્સેસ. મમ્મી
સક્સેસ જ હોય અમારે. આ તો મહેનત કરીએ નહીં, નકર સક્સેસ જ હોય બધું. ધંધો અહીંયા દુકાનો બંધ કરાવી દઈએ,
તમે અહીંયા દુકાન બંધ નથી કરાવી, ધંધો હાલવા દો કોકના. કાંઈ એક વખત તમને વાત હોય તો ક્યાં વાત થઈ હતી કે તમા આપણે જે આપણો પટેલ સમાજ છે ને એ લોકો બધો જ ધંધો કરી શકે. કે જ્વેલર્સ તો કે પેલા છે ને સોની હતા ને એ જ જ્વેલર્સ રાખતા નાખતા, પણ હવે એવું થઈ ગયું છે કે આપણા પટેલ લોકો જ્વેલર્સ નાખવા માંડ્યા. ડાયમંડનો ધંધો તો કે પટેલ વાળા કરી શકે. પછી લોકનું કામ, યુટ્યુબરનું કામ તો કે સેલિબ્રિટી બનવું તોય તે કે પટેલ પટેલ લો સમાજ છે ને હું ન કરી શકે મમ્મી.
બધું કરીએ.
પટેલની બાઈ પટલાણી કહેવાય.
સાચી વાત છે મમ્મી. વાણિયા હોય ને એનું જ કામ કરે.
એને પછી બીજા ધંધામાં ફાવટ ન હોય અને આપણે ઓલરાઉન્ડર.
હા, એમને એટલે આપણા પટેલ છે ને એને ઓલા જ ઓલું.
અને વચ્ચે તો તને ખબર હોય ને તો એટલે આપણે એટલો બધો આપણો ત્રાસ વધી ગયો હતો ને કે અમેરિકા જવું હોય ને પટેલ સરનેમ હોય ને તો કે તો ઓલા કુરિયા બેઠા હોય ને વિઝા આપવા માટે, પટેલ નો નો પટેલ નો એમ કરે.
હમ હમ અમારથી ભલ ભલા ડરે હો, કઈ કહેવાય નહીં, કારણ કે અમે છીએ પટેલ.
આપણે છે ને આપણા વડીલો એમ કહેતા કે કણબી વાહે કરોડ, કણબી કોઈની વાહે નહીં.
વાહ મમ્મી વાહ.
એમાં સમજાણું લોજિક તને?
હા,
કારણ કે આપણે ખેતીવાડી એટલે ખેતીવાડીમાંથી બધું ઉત્પાદન ખેતીવાડીમાં જ બધું આપણે પૂરું પાડીએ કે જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ સમજી લે કે ખોરાકની, એટલા માટે કે કણથી માંડીને મણ સુધી બધું જમીનમાંથી ખેડૂત છે એ મેળવી લે.
ઈ મેળવી લે એટલે એની વાહે કોઈ નહીં.
હા, કણબી વાહે કરોડ, કણબી કોઈની વાહે.
વાહ મમ્મી વાહ. અને આપણે છે ને કોમેન્ટનો જવાબ આપ્યો એમાં પેલા મમ્મી પાસેથી જ અમુક કોમેન્ટ ખબર છે મમ્મી, તો મમ્મી જ જવાબ આપશે કહીને.
શું
તમને કઈ કઈ કોમેન્ટ યાદ છે ને એનો તમે જવાબ આપશો.
મને?
કાલે તમે વાંચતા હતા ને બોલતા હતા, મેં હજી કોમેન્ટ બોક્સ
હા, વાંચતી હતી ને બોલતી હતી. બહુ બધી કમેન્ટો છે ને એમાં પ્રશ્નો પૂછેલા છે, પણ મને
એવું છે તો કાંઈ નહીં, હાલો વાંચીને આપણે જવાબ દેશું. તો મમ્મા ભાભી છે ને ટેસ્ટ કરી લીધા છે ગાંઠિયા.
તારા પરોઠાની એક તો રેસીપી માંગી છે, ફૂલ રેસીપી.
ફૂલ રેસીપી પરાઠાની. એમાં એવું છે કોઈ શૂટિંગ લેવા વાળું નહોતું એટલે થોડીક ફૂલ ને આમ કામ આવી ગયું હતું ને થોડુંક, એટલે બતાવ્યું હતું એને જ આપ્યું હતું.
મારે વેવાણ ન કહેવાય,
એ કે મને એવું ન ફાવે.
દેવી નહોતી.
દેવી કામ કરતી હતી.
ત્રણ ન દેવાય ઘડી.
એટલે
હસતી નથી.
રાહુલ હતા એને બોલાવ્યો પણ એ ન આવ્યો.
લ્યો,
તો કેવો ટેસ્ટ કર્યા?
એને હારાન ઘર શરમ આવે.
ના ના, એને કઈ આ જો ચાખ્યા તમે તો કેવા લાગ્યો?
ભગવાનને ધરીને પછી અડજો.
સરસ.
હાલો મમ્મીને ટેસ્ટ કરાવીએ આપણે ગાંઠિયો. મમ્મી ટેસ્ટ કરો ગાંઠિયો. તો હું
એટલે બહુ પોષા છે.
બરોબર. હાલો વાહ સરસ.
ઓકે, આપણે સક્સેસ હવે.
હાલો ગાંઠિયામાં આપણે સક્સેસ રહ્યા છીએ. તો ગાંઠિયા બની ગયા છે મોર્નિંગમાં તે. હજુ
એમ કરતા ટેસ્ટ સારો આવે.
500 ગ્રામ લોટની ટ્રાય કરી છે. હવે વધારે ખાવા છે ને ત્યારે આગળ નેક્સ્ટ લેવલ. પણ મમ્મી વચ્ચે ગેપ રાખવો, નકર પછી ગાંઠિયા ઓપકી આવી જાય
એ તો કોઈ પણ વસ્તુ હોય એમાં વરસાદ એક ધારો આવે ને તો એમ થાય કે હવે તો છે ને થોડોક સૂર્યનારાયણ દેખાય સારું.
ચોકને પણ. હા બરોબર
એટલે મોરારી બાપુ એની ઉપર વાત કરતા ઘણી વખત એ કે સુખનો વરસાદ બહુ જ સુખના વાદળો છવાઈ જાય ને પછી કે એવું થાય કે હવે તો થોડોક ઉઘાડ થાય તો સારું.
બરાબર.
એટલે સુખ ને દુઃખ બે સાથે આપ્યું છે. જેવી રીતે વરસાદને ઉઘાડ, ઉઘાડ કોને કહેવાય એ જેને ખબર હોય ને એ કમેન્ટમાં લખજો.
હમ બરોબર છે. તો તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો. તો આ પ્રિયાંશને છે ને મનસ્વીન બર્થડે દી જ અચાનક ન બનવાનું બની ગયું.
પડ્યો તે શું થાય પછી ટાંકા આવ્યા પથ્થરની કોર વાગી ને એટલે
નાવા ન મોકલો તો સારું.
એ નાના છોકરા હોય ને એ એકાદ નિશાન ન કરે ને અને મોટા થાય તો હાવ કહેવાય ને.
એવું કાંઈ ન હોય, પણ આ થોડોક વધારે આનું ઓલો કે
એ એમ નહીં રેશો, આ તો ઈ ન્યા ઓલામાં પડ્યો.
ભાઈ બધાય ને એના એના પપ્પાને
હું ને મમ્મી તો હયુન હારે હતા, તો એમાં હયુન પગ ઉપર કુંડું પડ્યું.
તો એને અંગૂઠો ફાડી નાખ્યો.
ટાકા આવ્યા હતા એને,
હા,
અમે લઈને ગયું તું બે,
ટાકા આવ્યા હતા
તો અંગૂઠો આ ગાભો દબાવીને અંગૂઠો લઈને દોડવા જ મંડી હું ત્રણ દાદર ઉતરી.
અમે બે જ ઘરે હતા.
એવું જ હોય બેન.
ગાડી લઈને
એને ક્યાં પગે આવ્યા ટાકા આવ્યા?
હા, અંગૂઠો ફાડી નાખ્યો તો અહીંથી કુંડું આખું
પગે આવ્યા. અમે બે મમ્મી ન્યા મશીને કંઈક વેતરતા હતા કા, અને હું એની બાજુમાં બેઠી હતી ને ઈ રમતો હતો, તે કુંડું પગ ઉપર પડ્યું, ઓલા પાળી ઉપરથી કુંડું એને પગ ઉપર પડ્યું.
લટક શાળા છે, લખણ તો કરવા જોઈએ.
આને તો હું તો હજી પગ ચપ્પલ
અને વ્હાઈટ કલરના મોજા પહેર્યા હતા, વ્હાઈટ કલરના મોજા પહેર્યા હતા અને મોજામાં જ લોહી બારું આવ્યું ત્યારે અમને ખબર પડી.
તઈ ખબર આ તો પડ્યો તો તે હું મારું જ નજર ગઈ ને તો હું પછી એટલે મમ્મી ઉપર રાઈ નાખી, મેં હું ઘરના ભાઈ જાઉં દોડવા માંડી એટલે લઈ ટાકા આવ્યા છે ચાર ચાર આવ્યા. મમ્મીને ખબર કારણ કે માથા હાથ પગ ધ્રુજવા માંડ્યા હતા. પ્રિયાંશની બાજુમાં બેઠી ને પછી હું તો લઈને દોડવા માંડી હતી.
હજી તાર કપડા લોહી વાળા જ છે.
તો હજી જો લોહી વાળા જ છે કપડા, એટલે આ કપડા લોહી વાળા એટલે હું તો
એટલે ચોમાસામાં નાના છોકરાનું ધ્યાન રાખજો. અમને સબક મળી ગયું છે. મોટા છોકરા નાતા હોય ને એટલે આવા ટેણિયાઓને નાવા જવું હોય પણ છે ને ઓલું કહેવાય ને કે ગજા વગરનું ગધેડું ને અમદાવાદના ભાડા કરવા હોય, આપણે ગુજરાતીમાં કહેવત છે ને એમ.
હારે જવાનું. આપણે નાવા જાય ને તો સારે લઈ જવાનું, નકર નહીં લઈ જવાનું.
સાચી.
એટલે સવારમાં એને આમે તે એને નહોતો જ નવરાવાનો, એટલે એને સવારનો પાર્થ બોલાવતો હતો ને તો મેં નહોતો મોકલ્યો.
પણ આ
શું કરવા કે એનું ગજું નથી, પછી કાળા મશ વોટ થઈ જાય, એને ઠંડી લાગી જાય, ઠંડો વરસાદ હોય. એટલે સવારમાં તાર પપ્પા લઈ ગયા ને તો એના હાથમાં રાખીને એને નવરાવ્યો ઘડીક વાર, પછી એને નવરાઈ દીધો આપણે, પછી એને હેઠો જ નહોતો ઉતારવાનો. હવે છે ને એક વાતનું હક થઈ જશે, તું મોકલીશ ને તોય નહીં જાય.
હવે તો હું જાય
મેં કીધું ને લાવ્યા ને તરત મેં એમ કીધું ને, મેં જાઉં નાવા જાઉં કે નહીં.
શાક મારે તો હાથ પગ ધ્રુજવા મને મમ્મી મેં તમે પકડો ને કે મારે તો એને પેલા
હું તાર વાહે અડધે સુધી આવી, મમ્મીએ મને પાછી મોકલી. આમ જો.
મેં કીધું તું જાવ દે ઘરે,
મને મેં પૈસા વાળેલા, તમારે જાવું તું બહાર ત્યાં તો.
માર પૈસા નહીં, એમને હું તો દોડો મળી સંપલ હોતી તાર વાહ વાહ.
તું સંપલ હું તો સંપલ વગરના.
તો સંપલ જ નહોતા મારા પગમાં, કઉ છું ખરા, હું એમ ગઈ.
આ અઠવાડિયામાં બે વખત સંપલ વગરના દોડાવ્યા. તે દી હા શ્વાસ લઈ ગયો તો તે દી પાછો આજ.
હા, એટલે પ્રિયાંશને થોડુંક અઘરું થાય છે.
એટલે તો કઉ છું કે હમણાં છે ને એક જણું એની ઉર રહેવાનું.
મૂકવાનું થતો જ નથી હવે, રેઠો મૂકવાનું નથી થતું. કામ ભલ પડ્યું રે, થાવું હોય તો થા,
હા, તમે ગમે ત્યાં લઈને ગયા હો, એને રેઢો છૂટો મૂકવાનો નથી થતો, કારણ કે એ એટલો બધો સંચળ છે ને કે એને મોટો કરવો ભારે પડવાનો.
કામ થવું હોય તો થાય,
એને શરીરને ક્યાંય હક નથી
કંઈક કામ એમ કરી દોડવું જ છે, પકડી જ લેવું છે.
અને તેવડ છે નહીં.
તેવડ નથી હાશે.
અને એ ન્યા તો છે ને નીચે તો વરસાદનું લપટી જ જવાય કોઈ પણ
લપટે બે ત્રણ વખત લપટો ભાઈ પકડ્યો તો.
આપણે સાફ કરતા હોય ને તોય લપટી જાય.
તે મને ઉપર આવીને કીધું કે નાવા ગયો. હું તરત બોલીને કે એને નથી જવા દેવો, તું એને લઈને દવાખાના ભેગી થાત.
હા,
એટલે તે એમ કીધું ચડ્ડી પલ્લી ગઈ એટલે મેં મૂક્યો. પણ ચડ્ડી પલ્લી હોય તો ભલે ને પલ્લી, ઘડીક વાર ઘરમાં રોવે ને ઈ પોહાય.
પણ એવું મને મેં કીધું વળી જાતી છે, પર કેટલી ના પડે.
મેં કીધું તું બે વાર કે તમે મા દીકરો બે ઉપર જાઓ, તમે મા દીકરો ઉપર જાઓ, અમે ગયા તા.
અમે ઉપર જ ચડતા હતા ત્યાં છે ને હયું ગયો, પછી મેં કીધું કાંઈ નહીં, એને સડી પાછો પડ્યો અહીંયા બે વખત તો ઓલરેડી રૂમમાં પડ્યો, પછી પાર્કિંગમાં ત્યાં ખાના પાસે બીજી વખત પડ્યો, એટલે આખી ચડ્ડી પલળી ગઈ.
રૂહીએ કીધું મને,
પાછું એક દાદર ઉતરો ત્યાં પડ્યો, એટલે ચડ્ડી આખી પલળી. મેં કીધું નથી જાવું, તો એ ત્યાં જઈને પાણી બેઠો. તો મેં કીધું કાંઈ નહીં, હાલ હવે આટલાકમાં રમે છે ને.
ઈ પલ્લી ગયો ને પછી રૂહી છે ને અહીંયા ઓલામાં ખાનામાં પગ વયો ગયો, ગટરના ખાનામાં ત્યાં બેહી ગયો. કે પાછો રૂહી કે આંટી કે બહુ ધ્રુજતો હતો ને તે મેં અંદર મૂક્યો કે પાર્કિંગમાં કે એમ, તો પાર્કિંગમાં ઊભો તો ત્યાં જ પડી.
ઊભો ન હોય આમ હલવાઈ ગયો હોય.
હા, એમ ત્યાં હાલવાઈ ગયો.
હાલા ગયો હશે ઈ ઝાઝુ દોડ્યો, કોને ખબર હવે શું હોય.
એ ઊંધો પડ્યો તો તે હું ડોકાણી, મેં કીધા ઊંધો કેમ પડ્યો? ત્યાં તો
હવે લગભગ બધાને ફોન એટલે જ આવતા હશે.
કરી કાઢ્યું.
સારું હાલો, હું કપડાં બદલાઈ આવું, કારણ કે ઓલરેડી હું ભીની થઈ ગઈ ને લોહી વાળી આખી થઈ ગઈ છું, કુર્તી ને લોહીની વાસ હોતન આવે છે કપડામાં,
હલો હલો.
જાવ હવે, એ બધી નથી વર્ણન વર્ણન નથી કરવું, હવે જાવ ના આવો.
એટલે હું બદલાઈ આવું. અને મનસ્વી આમ જોઈને તો આજે મનસ્વીનો છે બર્થડે સેલિબ્રેશન અમે પ્લાન કરવાના હતા. ખૂબ અમારે સારો બર્થડે ઉજવવો હતો, પણ ખબર નહીં આજે છે ને ઓલા કહે ને કે સેલિબ્રેશનમાંથી કેવું મમ્મી સેડ, હા, હેપીમાંથી સેડ ક્યારે મૂડ આવી જાય ને નક્કી ન હોય.
સેડ મોડ થઈ ગયો.
પ્રિયાંશ પડી ગયો, એને માથામાં વાગી ગયું, 4 ટાકા આવ્યા. અને મનસ્વી અત્યારે સ્કૂલે થોડી ખલવાણી છે, ભાભીને સ્કૂલેથી ફોન આવ્યા હતા, ક્યારે આવશે?
પાણી ભરાઈ જશે.
હવે પાણી ભર્યું છે બધે, એટલે થોડીક વાર લાગશે.
એટલે સિટીમાં બધે પાણી ભરાઈ ગયા છે, એટલે નહીંતર તો 12:30 12:45 વાગે આવી જાય છે, પણ હજુ આવી નથી. એક તો મનસ્વીનો બર્થડે, એટલે આજે ખબર નહીં કે અમે સેલિબ્રેશનના માધ્યમથી દિવસ અમારો ઉગ્યો હતો અને હેપીમાંથી સેડ મૂડ આવી ગયો અચાનક જ. એટલે
એનો મતલબ એમ છે કે આપણું ધાર્યું કાંઈ થતું નથી, જે થવાનું હોય ને તે જ થાય, પણ આપણને એમાંથી થોડું અનુભવ મળે અને માર્ગદર્શન મળે કે ભાઈ કઈ વખતે કેવું આપણે
કે આપણે નથી રિએક્ટ કરો,
રિએક્ટ કરવું અને કેટલી ઓલી જાળવવી,
સાવચેતી.
સાવચેતી, સાવધાની અને શાંતિ, આ ત્રણેય વસ્તુ જાળવવી પડે છે. કારણ કે દોડાદોડી કરવાથી કાંઈક ઉલટા સુલટું થઈ જાય. તો અત્યારે જો બપોર પછીની જેટલા છોકરાઓની સ્કૂલ હતી એને બધાને એમ મેસેજ આવી ગયા કે નથી મોકલવાના. મોર્નિંગની સ્કૂલ હતી, જે છોકરા ગયા હતા એને બધાને અત્યારે આવવામાં થોડું લેટ થશે એમ કીધું છે. પણ સ્કૂલવાળાને બધી જવાબદારી હોય એટલે એ લોકોએ બધું સાવધાનીપૂર્વક જ બધું કરતા હોય, એટલે આપણે પણ થોડી શાંતિ વાલીઓને રાખવી પડે છે. તો કાંઈ નહીં, હમણાં આવી જશે મનસ્વી, પછી મનસ્વીના રિએક્શન થોડા અમે તમને બતાવશું, કારણ કે એને એનો ભાઈ પડી જાય અને પિયુનું વધારે, એટલે એને થોડું વધારે લાગશે.
એટલે કારણ કે ઘરમાં કોઈ પણ વ્યક્તિ, પછી હું હોઉં કે મમ્મી હોય કે ભાભી હોય, ગમે એ વ્યક્તિ હોય ને, તો પ્રિયાંશને કોક કાંક કહે ને એટલે તરત મનસ્વી લઈને દોડવા માંડે. એ કાંઈ ન કહેવા દે, એટલું એને આમ પ્રિયાંશનું
બહુ જ એને પિયુને આમ હું એમ ન થવું જોઈએ ને, અમારે પિયુ હું કર્યા વગર નો રે નહીં.
એટલે મને શું અમને બધાને થોડુંક આમ ટાંકા લીધા ત્યાં સુધી ઘણું દુઃખ થયું અને હું તો દોડવા જ માંડી વરસાદમાં. મમ્મી વાહે એમને કોઈ ચપ્પલ નહોત પહેર્યા, એમને અમે દવાખાને લઈને વયા ગયા. ગાડી તો કાઢવાનો ટાઈમ જ નહોતો રહ્યો, એમને જ ત્રણેય ચપ્પલ પહેર્યા વગર દોડીને વયા ગયા.
દવાખાનું નજીક હતું એટલે.
નજીક હતું ને દવાખાનું એટલે તરત પહોંચી ગયા, એટલે સારું કર્યું. અને પણ મનસ્વી અમારે હોત ને તો એ તો જોર જોરથી રડવા હોત ને મને થોડુંક તો રડવું મને આમ આવી જ ગયું હતું. હાથ પગ તો મારે એટલા ધ્રુજવા માંડ્યા કે મારથી તો પછી કંટ્રોલ નથી, કારણ કે મારી લાઈફમાં મેં પહેલી વખત આ વસ્તુ જોઈ છે. આવું મમ્મી મેં કોઈ દિવસ નથી જોયું એમ.
તમે હજી નાના છો એટલે તમે એવું બધું ન જોયું ને, અમે તો નાના હતા ને ત્યારથી જ આવું બધું જોતા આવીએ છીએ.
નહીં ના નહીં, એટલે જોયું હોય એવું કાંઈ નથી લાઈફમાં.
કારણ કે મારો નાનો ભાઈ છે ને એ એવો તોફાની હતો.
નહીં, એમ જોયું તું, સાચું જોયું તું એમાંય હું પણ એ જોયું તું કેવી રીતના કે દેવી છે ને એને આંગળીને બે ફાડા થઈ ગયા, આ જે કંકુ.
દરેક મેં તને વાત ન કરી કે નાના બાળકો હોય એ કાંઈ પણ કાંઈ વાગ્યા વગરના ને કાંઈ ઈજા થયા વગરના મોટા થઈ જાય એવું તો ક્યારેક જ બને, બાકી તો થોડું ઘણું તો એવું થાય જ. પણ તોય આપણે થોડીક સાવધાની રાખવી ખૂબ જરૂરી છે.
પણ મારા ખ્યાલથી છે ને આનું ઓલા જેવું છે કે બધું રાહુલ ઉપર ગયું છે.
હા, થોડીક એવી કહેવાય ને આપણે આપણા પેલા આપણા વડીલો હતા ને.
ઉતાવળો, જી શાંતિ વાળો નહીં, કારણ કે મારી ઉપર ગયો હોત ને તો શરીરને કાંઈ ન થાત.
હા, ઉતાવળીઓ બહુ ને તો ન થવા દે, ક્યાંય ટચ ન થવા દે. ઉતાવળીઓ બહુ ને એટલે સ્થિર નહીં રે ઘડીક વાર. આપણે તમે તો આમ આમ નજર ફેરવો ને ત્યાં તો કે ને કે નજર હટી ને દુર્ઘટના ઘટી.
કારણ કે આવું છે ને હું રાહુલ હારે હોય ને ત્યારે મને ફીલ થાય, એના હારે હોય ને તો હું આમ ભગવાનને જ યાદ કરતી હોય. એ શાંતિ ન રાખે, આમ ઉતાવળા એટલા ને. જોકે ઉતાવળમાં તો હું એક જ આમ શાંત અને ટાઢી, બાકી આ બધા બહુ ઉતાવળા, મને આમ બહુ હેવી લાગે. મમ્મી, રાહુલ, ભાઈ, ભાભી, પ્રિયાંશ, હયાંશ બધા ઉતાવળા અને મારું જીવન શાંતિવાળું.
એમાં ઢીલી, આપણે ગુજરાતી ભાષામાં કે ને એમ ટાઢી ઢીલી.
ટાઢી એમ તો કહું છું, હું એક જ ટાઢી. આ બધાને વિચારી વિચારતા તો બહુ ઉતાવળ કરે, કંઈક ડિસિઝન લેવું હોય, કંઈક જવું હોય, દોડવું હોય, કામ કરવું હોય ફટાફટ. અને આપણે તો કાચબાની ચાલે ચાલે ગમે એ વસ્તુમાં, પછી એ પછી કામ હોય કે બીજું બધી વસ્તુ હોય, ધીમે ધીમે.
પછી રોજ કાચબો રોજ હાલે પછી સસલું થાકી ન જાય ને હારે દોડી દોડી.
સસલું ખમી જાય, એને એક બે વખત અનુભવ હોય નો.
શું કરે પછી સસલું હુઈ જાય.
પછી મમ્મી ગાડી ન ઊભી રાખે એવા સસલા નહીં હારે. તો ભાભી છે ને આપણી કોમેન્ટ એનો બધા કોમેન્ટ એનો જવાબ આપશે, આપશો ને ભાભી? પણ એને થોડીક ઉપાધિ છે મનસ્વી,
આપીશ ને. ભાઈ આવશે ને એની શું પડે.
આમ તોય થાય જ ખરા જ ને વચ્ચે
ના ના, એમાં એવું છે કે જે સાવધાનીપૂર્વક સ્કૂલવાળાને જે હોય ને જવાબદારી, બસ આપણે એટલું જ ખાલી હોય કે થોડી મોડી આવશે પણ હમણાં આવી જશે એમ.
એને હોય, પણ આપણને એમ થાય પહોંચી જાય તો થોડીક હા, એટલે અમે વાટે થઈમાં છે. આજ તો મનસ્વી હારે જ જમવું છે, એક તો બર્થડે છે એટલે.
બર્થડે ગર્લ હલવાણી
હા, નહીં તો તમે જમી લેવી છો કે મનસ્વીની વાટે ન રહેવી, આવી
ના ના, ઈ રોજ આવે ત્યારે,
આવી જ ગઈ.
જ ગઈ હોય.
હા આવે ત્યારે જ ખાય ને આપણે.
પણ એમને આવું બન્યું હોય ને, પણ આજે બર્થડે ગર્લ છે ને, બર્થડે ગર્લ સ્કૂલે હલવાની, એટલે ગમે ઈ થાય, પણ અમારે બર્થડે ગર્લ હમણાં આવી જાય ને એટલે એ બર્થડે વિશ નથી કરી આજ તો. તો તમે બધા છે ને કોમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો, એટલે અમારી પ્રિન્સેસ ખુશ થઈ જાય. અને એનો બર્થડે હોય ને એટલે એટલી ખુશ હોય ને, અને બહુ જ હરખ, કેટલી વાટ જોવે.
અરે કાલ રાત સુધી મમ્મી માર બર્થડે છે, મમ્મી કાલ અશોક કાકાની મેળા ને તો એને કહી દીધું દાદુ કે માર બર્થડે છે.
બધાને એમ તો કહું છું, બધાને કહીતી કહેતી ફરે અને કેટલા મહિના ઉપરથી વાર હોય ને ત્યાં દિવસો ગણે, મમ્મી મારા બર્થડે ના આટલા દિવસની વાર, આટલા દિવસની વાર, એટલો હરખ, એટલો બર્થડે
બહુ બર્થડે નું બહુ કાલ તો પણ એ ગાડીમાં બેઠી બેઠી એટલી હરખાતી હતી.
બર્થડે એમ એક્સાઇટેડ બહુ બર્થડે માટે.
હા.
જેટલો મારા ઘરમાં કોઈને હરખ નહીં હોય ને એટલો એને બર્થડે એક એને ને એને ભાઈ પ્રિયાંશને વળી નામ પડે ને બર્થડે તો તાળીયું પડવા માંડે ને બે જ છે ને. આપણે બધી કોમેન્ટનો જવાબ આપશો. અને પ્રિયાંશને છે ને મમ્મીએ જગાડ્યો.
તો પ્રિયાંશને મમ્મીએ જગાડી દીધો કારણ કે થોડુંક ખાય તો. હવે ભાભી છે ને તમે જેટલી કોમેન્ટ જવાબ આપણે દેવો હોય ને એટલો દઈ દો. એક તો
એક તો કોમેન્ટ આવી હતી કે તમે ફોન નથી રિસીવ કરતા, પણ અમે છે ને એ તમારી ઘરે આવશું ને એટલે અમે ડાયરેક્ટ ફોન કર્યા વગરના સરપ્રાઈઝ આપશું તમને.
સરપ્રાઈઝ આપશો. આમ તમે કોમેન્ટ એવી આવી હતી કે અમને તમે એક વખત ફોન કરશો ને તો અમે ફોન રિસીવ કરશું, પણ અમારે ફોન કરવો જ નથી, ડાયરેક્ટ ઘરે જ આવું સરપ્રાઈઝ આપવા.
હા, અને એક કમેન્ટ પાછી એવી આવી હતી કે તમે ઢોકળા બનાવો એમાં ઈનો નાખો તો લાલ નથી થઈ જતા એમ, પણ અમે ઈનો નથી નાખતા અંદર. અને એક એક ડીશનું જે ઓલું હોય ને ખીરું, એ એક એક પ્લેટનું જ કાઢીએ અને એમાં છે ને સાજીના ફૂલ કરીને આવે છે સોડા, એ સેજ એવા નાખીને ઉપર કાચું તેલ નાખવાનું અને પછી હલાઈ લેવાનું અને પછી ડાયરેક્ટ ડીશની અંદર મૂકી દેવાનું.
ખીરું એક એક ડીશનું,
એક એક પ્લેટનું જ કાઢવાનું, આખી પ્લેટમાં ઈનો નથી નાખવાનો કે આખી પ્લેટમાં સોડા નથી નાખવાના, આખા એમ આખા જેટલું ખીરું હોય ને એમાં બધાયમાં નથી નાખવાના, એક એકમાં જ કરવાનું એવી રીતના, એટલે લાલ નહીં થાય અને મસ્ત થશે.
એક એક ડીશ.
અને આમ ઈનો કે એવું નાખ્યું હોય ને તો આપણને મોઢામાં નકરો એનો ટેસ્ટ આવે એવું નહીં થાય, પણ એકદમ મસ્ત ટેસ્ટ આવે.
જો હવે એક બીજી કોમેન્ટ એવી હતી કે ભાભીને શ્લોક તમને બરાબર ખોટું નહીં લગાડતા ચેતુ દીદી, પણ શ્લોકના શબ્દો થોડા,
દાંત કાઢતો, દાંત કાઢતો. હા, વાત સાચી છે એની.
પણ તમારા મન આપણા મનસ્વીના પ્રિન્સેસનો બર્થડે છે ને પ્રિન્સેસના જ આપણે એના ફેને ગણાય છે.
હા, એની ઈ તમે સ્પેશિયલ એને જોવા હાટું થઈને બ્લોગ જોવો છો એ બદલ આભાર. અને મને કીધું કે તમે શ્લોકમાં શબ્દો ખોટા બોલો છો એમ. હા, તો કાંઈ નહીં, તમે મને કીધું ને ઈ બદલ તે તમારો આભાર કે તમે મને કીધું એમ.
ભૂલ હોય કે તો ખબર પડે
આ ભૂલ હોય કીધું, પણ કેટલા ટાઈમ પછી બોલતા હોય એમાં અચાનક અમારા રેશમાં હામો કેમેરો લઈને આવે અને ભાભી શ્લોક બોલો, એટલે થોડુંક એવું થાય, પણ આવડી જાય છે, ટ્રાય કરશું.
અને કે આ બોલવાનું ટ્રાય કરી. હા, અને મનસ્વી તો આપણે છે જ ટેલેન્ટેડ ઓલરેડી.
હા,
અમારી ગમે એ વસ્તુ બોલવાની હોય ને તમે સ્પષ્ટ બોલે, એની લેંગ્વેજ એકદમ સ્પષ્ટ. અમે હજી થઈ જાય થોડુંક આમ તેમ, પણ અમારે મનસ્વીનું ન થાય, બોલતી એટલે આમ ચોખ્ખું બોલે કે ને રાહુલે.
ના, એની જીભ છે ને એની બા જેવી છે.
હા, એટલે જ તે બાની ને મનસ્વીની કોમેન્ટ બહુ સારી સારી આવે. તમારા સાસુનો સ્વભાવ બહુ સારો છે. આ તો કોમેન્ટ ડેઈલી હોય જ, મમ્મી વિશે તો હોય જ,
એટલે કહું છું કે બા અને દીકરી બે હરખા છે, બેયની ચાંચ વાળી જીભ છે.
એવું છે.
હા, જેની પતલી ચાંચ વાળી જીભ હોય ને એ બોલવામાં બહુ એક્ટિવ હોય.
હા, તો છે ને આપણે
આપણી બેયની ગોળ છે જોતું.
એટલે આપણે થસ બધું થાય.
ગોળ છે, જોવો તો. તો બતાવ. બેની ગોળ છે એટલે એનો મતલબ એમ કે જેની ગોળ જીભ હોય ને એ હરખું સ્પષ્ટ એટલે સ્પષ્ટ બોલતા હોય પણ બોલી આમ આમ ગમે ને.
બોલતા હોય, આમ એટ્રેક્ટિવ ન થાય, સમજે તો આમ કોક સામે વાળા માણસો ને ખેંચી ન શકે એમ. અને જેની ચાંચ વાળી જીભ હોય ને એ બધું જો એનું ગીતે એવા ઈ ગાતા હોય અને એની વાણી એવી હોય ને એવું બધું એનું એમ હોય.
સાચી વાત છે. હા, સાચી વાત છે. અને આપણે છે ને
બાડુલાલ થઈ ગયું.
આપણા વ્લોગનો હવે અહીંયા જ એન્ડ કરવાનો છે. હવે મનસ્વી આવે ને એટલે અમારે જમી લેવાનું છે ને પ્રિયાંશને
લે મમ્મા, એનો પાટો નીચે ઊંચો કરી દે.
લાઈક નહીં, ન ચડવા દેવું, કાંઈ નહીં. તો આપણે અમારા વ્લોગનો એન્ડ અહીંયા જ છે. હવે મળીશું મનસ્વીના બર્થડેનું સેલિબ્રેશન સાથે. તો ત્યાં સુધી લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા રહો. બાય.